જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? આજે છે મંગળવાર ને સોળ તારીખ ને બધા મજામાં ને? આજે આઠ વાગી ગયા, નાહી ધોઈ લીધું, માથા બાથા ઓળી લીધા, ચા પીવાનું બાકી છે. ચા ગરમ પાણી જ ખાલી પીધું હતું. છોકરાઓને મૂકી આવી, છોકરાઓને કરી દીધા મગ. મગ રાતે પલાળી દીધા હતા, એમાં થોડો વઘાર કરીને એક સીટી મારીને પછી ઉપર આમચૂર, એને ઓલું આમચૂર પાવડર ને એવું બધું નાખીને બહુ મજા આવે ખાવાની. લીંબુ નાખશે ને એવો ડબ્બામાં ભરી દીધું આજે. અને મારા માટે ચા કરી. તો હજી નાહી ધોઈ લીધું, હવે દીવાબત્તી ઉપર કરી આવું ચા પીને પછી કામ ચા સ્ટાર્ટ કરું. આજે પહેલાં મારું કરી લીધું, નાહી ધોઈ લીધું, માથા બાથા ઓળી લીધા, તુલસીને પાણી નાખી દીધું, એ બધું થઈ ગયું. ચા પી લઈએ. તુલસીને પાણી નાખ્યું ને સરસ પીળું ગુલાબ, ઓલું પીળું ફૂલ છે ને બહુ મસ્ત ઉગ્યું છે. મેં અંદર વીડિયો લીધો. ફૂલ ઝાડ તો ઉગે છે, કાંઈ નહીં, પણ આ આ ઝાડ મને એવું લાગે છે ઓલું સામે પડ્યું ને આપણે એ ઝાડને નીચે લઈ લેવું પડશે એવું લાગે છે. થોડુંક કરમાઈ ગયું છે, થોડુંક કરમાઈ ગયું છે, તો મેં કીધું એને નીચે લઈ લેવું પડશે. અહીંયા મચ્છરે થોડાક વધારે થવા માંડ્યા ખૂણામાં, તો મેં કીધું અહીં નીચે આ બારે લઈ લઈશું, તડકો થોડોક મળે ને, સૂર્યપ્રકાશ મળવો જરૂરી છે ઝાડ ફૂલ ઝાડને. હવે આ કોઠી બોઠી આજ તો ઉટકવાની છે. ખજૂર પાક કાલ રાતે કરી નાખ્યો તો હવે ભરી દઉં સરસ, એમનામ જ થાળીમાં પડ્યો છે સરસ, એને કાપીને ભરી દઈએ ખજૂર પાકને. કપડાં ઇસ્ત્રીના રહી ગયા મૂકવાના, બહુ થાકી ગઈ હતી. પછી આ સવારની આમનામ હતી એટલે કીધું હવે થોડું જે કામ રહી ગયું એ રાખી દીધું. હવે આજે સવારથી પાછું નવેસરથી સ્ટાર્ટ કામ. ચાય સરસ થયો છે, ચાનો મસાલોનું રીલ્સ જોજો. ચા મસાલો તો બહુ મસ્ત થયો છે, એના વગર તો ચા ભાવતી નથી. ઘરે આદું સૂકવેલું હોય ને એટલે બહુ સરસ થાય. બાંબુનું ઝાડ કેવું સરસ થઈ ગયું છે, જોવો તો, બહુ મસ્ત થઈ ગયું છે બાંબુનું, સરસ થઈ ગયું છે. એને તો પાણીમાં જ રાખવાનું હોય. કેવું સરસ. જો ખજૂર પાકને બધું કટિંગ કરી નાખું, ગોળને કાપી ગોળને ભાંગવાનો છે, જે કપડાં જો ઉપર મૂકવા જવાના છે. કાલ રાતે જેટલું કામ થયું ને એટલું જ કર્યું છે, પણ થાકી ગઈ હતી બહુ જ. બપોરે સૂતી નહોતી, બપોરે જે કામ ફ્રી થઈ તમારી બેનનો ફોન આવ્યો તો ઘડીક એની હારે વાત કરી હતી, એટલે પછી બપોરે સુવાનું નહીં. અને આવું બધું હેલા કરે છે આખો દી. શિયાળાનો દિવસ ટૂંકો હોય એટલે કોઈ વધારાનું કામ થાય નહીં. ચા બા તો પીવાઈ ગયો છે. કોઠી પહેલાં ધોઈને એનું કોઠી સાફ કરીને પાણી ભરવા મૂકી દઉં. અહીંયા એટલા મચ્છર કરી જાય, અહીં બહુ જ મચ્છરનો ત્રાસ છે અતિશય. સ્ટાર્ટ કરી દઈએ હાલો, એક પછી એક. આજે તો હિતાંશુને કદાચ સ્ટે બેક છે, એટલે હવે તો એને બીજો ડબ્બો લઈ જવાનો સાથે. આ તો બહુ કંઈ રસોઈ કરવી નથી, શાક રોટલી જ કરવી. થોડો ગોળો પડ્યો છે એટલે શાકને રોટલી જ કરવા જ ખાલી. ભાતે નથી કરવાની, દાળે નથી કરવાની, કશું નથી કરવું. ગોળ ભાંગીશ ને તો ગણપતિને જરીક પ્રસાદી કરવા હાટુ આટલી સુખડી કરવી પડશે. ગોળ ભાંગીને એટલે એમ નામ ન ભરી દઉં, ભગવાનને ધરાવવું પડે, એટલે એને થોડીક સુખડી કરીને ગણપતિને ધરાવી દઉં. એટલે આખું વરસ ગોળ એવો ને એવો જ રહે, કાંઈ બગડે નહીં. ગણપતિ દાદા અંદર હાથ રાખે. હું તો જોકે દર વર્ષે લઉં છું, દર વર્ષે એમ જ કરું છું.
Few moments later.
ચલો જમવા. ઓળો અને રોટલી અને બટેકાનું શાક પણ કર્યું જ છે. આ રહ્યું જો, બે બટેકા વઘારી દીધા હતા. કોકે ઓળો ખાધો ને કોકે બટેકાનું શાક ખાધું ને એવી રીતે અમે જમી લીધું. આજે હું જમવા બેઠી છું, એ છોકરાઓ જમી લીધું. આજે લેટ થઈ ગયું થોડું, સ્કૂલેથી તેડીને આવી પછી જમ્યું. એ લોકો જમવા બેસી ગયા હતા, હું બેઠી તો મેં કીધું બ્લોગ લેવાનું તો રહી ગયું. ચાલો લઈ લીધો બટેકા નહીં, ઓળાનો અને રોટલી. આજે એવું જ ખાઈને બીજું શાક રોટલી જ કર્યા છે, દાળ ભાત નથી કર્યા અને છાશ ઓલી બાજુ પડી છે.
આ છે આપણું હોમવર્ક ટાઈમ. જો હોમવર્ક કરવા બેસી ગયા છીએ અને ભાઈ તો સૂઈ ગયો છે. જો ત્યાં મમ્મી કામ કરી રહી છે.
ડબ્બા બધા ધોયા હતા, મૂકી રહી છું. થોડાક વાસણ છે ઉટકી નાખું, બધું મૂકી દઉં. પોતું ઊભું કર્યું છે, ઊભું પોતું મારવું પડશે. થાકી ગઈ છું.
એટલું બધું કામ છે. અને જો ઝાડવા પણ છે અને બાંબુ અને હું તો ચાલો મેક્સનું કરી લઈએ.
હિતાંશુએ બતાવ્યું એમ હાલો ચલો ગેસ બેસ સાફ કરી નાખી. જો હવે બધું જ આ પ્લેટફોર્મ આખું ભર્યું છે એ બધું સાફ કરી નાખું. અને મશીનમાં નાખી દીધા યુનિફોર્મ ને એ બધું, યુનિફોર્મ ને સ્વેટર ને બધું મશીનમાં ફરી રહ્યું છે. કારણ કે અને આટલા વાસણ કરી નાખું. આજ તો ઝાઝા વાગ્યા છે, ત્રણ વાગી ગયા છે. કપડાં એટલે વળાઈ ગયું છે ઝાપટીન. હવે છે ને ઊભું પોતું મારી દઉં અને એટલા વાસણ કરી નાખું, ગેસ સાફ કરી નાખું, તો ચાર વાગી જશે આજે. કપડાં નીકળી જાય ગેસનું. જો આજે આ સાફ કરી નાખું, કારણ કે કાલે ઓલો રીંગણાનો ઓળો શેકો હોય ને તો બહુ જ ગંધારું થઈ જાય. એ બધું સાફ કરી નાખીશ બધું.
હેલો ગાઈસ, સાત વાગ્યા લાગે છે. બહુ થાકી ગઈ હતી, બધું જ કરીને પછી સૂઈ ગઈ થોડીક વાર.
હંતા
આવી ગયા ટ્યુશનમાંથી?
હમ
હમ તને જૈવી ટ્યુશનમાં?
હા, જય બા. ખાના બનાવી દીધા છે, વઘાર દીધા છે. જો કેવા મસ્ત છે.
મારું પહેલાં
અને ભૈલાટું છે આર્યા. તો ચાલો ભૈલાટું ઉપર દેતા આવીએ.
ભાખરી થઈ ગઈ છે ગાય, થઈ ગઈ, શું પેલી થઈ ગઈ. હા, પ્લેટફોર્મ નાનું પડે છે, ગેસ મોટો લાગે છે. જો જગ્યા જ નથી પડતી. આ ગેસે મને ફાવતું નથી ભાખરી કરતા, મને અહીંયા જ ફાવે છે. આ ગેસ આ ગેસે મને ભાખરી કરતા નથી ફાવતું. અહીંયા જ ભાખરી સરસ થાય છે. ગેસ થોડોક, આ ગેસનું મોટું થઈ ગયું છે, જગ્યા રહેતી નથી અહીંયા. એડજસ્ટ કરી લઈએ. કંઈ સેવનું શાક બનાવ્યું છે.
ઘરે સેવ બનાવી હતી ને એનું શાક બનાવી નાખ્યું આજે જ, અને ભાખરી કરી. સાદું સિમ્પલ જ બનાવ્યું છે, કંઈ નથી બનાવ્યું. અને સાડા નવ નહીં, નવ ને દસ થઈ છે. હવે જમી લે બધા છોકરા, મને ભૂખ જ નથી આજે. ચાલો, રાતના સાડા અગિયાર થઈ ગયા છે. આજે તો બે ભાઈ સૂઈ ગયા છે વહેલા હાર, અને અમે મૂવી જોઈ રહ્યા છીએ અમે બે. અને હવે સુવા જઈ રહ્યા હતા તો બ્લોગનું એન્ડ કરવાનું ભૂલાઈ ગયું, એટલે આજનો દિવસ આવી રીતના જ ગયો. કાલ નવા દિવસ સાથે નવી શરૂઆત કરશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, આવજો, bye bye. Like, share, subscribe કરજો.